શિયાળામાં પણ લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. લસણના ભાવ ચારસો પચાસ અને લીંબુ સો રૂપિયે કિલો વેચાઈ રહ્યા છે. એટલું જ નહીં, ટામેટાનો ભાવ પણ બમણો થઈ રહ્યો છે. કિલોના ભાવ પચાસ રૂપિયા છે. અત્યાર સુધી ટામેટા પચીસ રૂપિયે કિલો મળી રહ્યા હતા, પરંતુ હાલ ટામેટાનો ભાવ બમણો થઈ જતા પચાસ રૂપિયે કિલો થયો છે. ટામેટાની સાથે લસણનો તડકો પણ મોંઘો થયો. શિયાળામાં લસણનો વપરાશ વધારે હોય, પરંતુ જે રીતે ભાવ વધ્યા છે તે જોતા મહિલાઓ રસોડામાંથી લસણનો વપરાશ ઘટાડી રહી છે. લસણનો ભાવ હાલ વધીને ચારસો પચાસ રૂપિયા કિલો પહોંચ્યો. લસણ, ટામેટાની સાથે લીંબુની ખટાશ પણ હવે મોંઘી પડી રહી છે. હજુ તો ઉનાળો શરૂ નથી થયો તે પહેલા જ લીંબુના ભાવમાં તેજી જોવા મળી રહી છે. લીંબુનો ભાવ સો રૂપિયા કિલો પર પહોંચ્યો છે અને ઉનાળામાં હવે પણ આ ભાવમાં વધારો થાય તો નવાઈ નહીં. સતત ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તો લીલા શાકભાજીના ભાવમાં શિયાળામાં પણ વધારો થયો છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાતું જોવા મળી રહ્યું છે. લીંબુ હોય, લસણ હોય કે પછી ટામેટા હોય, સૌથી વધારે વપરાશ રસોડામાં રસોઈ કરતી વખતે આ ત્રણ વસ્તુની થતી હોય છે. પરંતુ શિયાળામાં જ્યારે સામાન્ય રીતે ભાવો તળિયે પહોંચતા હોય છે, પરંતુ આ વખતે લસણ, લીંબુ અને ટામેટાના ભાવ આસમાને પહોંચ્યા છે. લીંબુના ભાવ પ્રતિ કિલો સો રૂપિયા પર પહોંચ્યા છે, તો લસણના ચારસો ને પચાસ પાર કરી ચૂક્યા છે. ટામેટાના ભાવમાં બમણો વધારો જોવા મળ્યો છે. પહેલા પચીસ રૂપિયા કિલો હતા, હવે પચાસ રૂપિયે કિલો વેચાઈ રહ્યા છે.